ખમા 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 પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. પેલો પેલો પરચો પારણિયામાં પૂર્યો, પેલો પેલો પરચો પીરે પારણિયામાં પૂર્યો, પગલી પાણી ઝુમા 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 ઝુમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા. અય ખભે કાવળને હાથમાં છે ગેડિયો, છે ગેડિયો, ખભે કાવળને હાથમાં છે ગેડિયો, રણુજાથી આવ્યા રમા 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 રમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા. ઘોડલે ચડીને પીરે ભેરવાને મારો, ઘોડલે ચડીને એ ભેરવાને મારો, એવી ધરતી ધ્રુજી ધમા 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 ધમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા. લીલુડે ઘોડલે રામદેવ ચડ્યા, લીલુડે ઘોડલે અય રામદેવ ચડ્યા, ઘુઘર ગાજે ધમા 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 ધમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
હરિને ચરણે હરજી રે બોલ્યા, હરિને ચરણે એ હરજી બોલ્યા, નર નારી આવે નમા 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 નમા, હિંદવા પીરને દાદી ખમા, મારા રણુજાના રાયને દાદી ખમા. ખમા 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 પીરને દાદી ખમા, મારા રણુજાના રાયને દાદી ખમા, હિંદવા પીરને દાદી ખમા, મારા રણુજાના રાયને દાદી ખમા, હિંદવા પીરને દાદી ખમા, મારા રણુજાના રાયને દાદી ખમા. અરે મન કા ગયા મત કરો, અરે ભાઈ મન જાતા ले જાઓ, અરે મન કો મન કો ऐसा મારિए चूर चूर हो जाए। अरे मन के तरंग मार ले हो गया भजन, अरे आदत बुरी सुधार ले हो गया भजन। मन के तरंग मार ले, मन के तरंग मार ले, ये मन के तरंग।
હાલો, આપણી વચ્ચે સંતવાણી અને ભજનની દુનિયામાં જેણે આગવા કેડા પડ્યા છે એવા વિજયભાઈ ગઢવી ઉપસ્થિત છે. અમારે અશોકભાઈના ખાસ મિત્ર છે અને મિત્રતાના દાવે આજે મિત્રતાને નિભાવવા માટે થઈ અને આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપ સૌ મહેમાનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ઉપસ્થિત છો ત્યારે વિશેષ વાત નહીં કરતા. હા, બિપિનભાઈ પંચાલ જ્યાં હોય ત્યાંથી આગળ મંચ ઉપર, મંચ આગળ આવી જાય. અશોકભાઈની પાસે બિપિનભાઈ પંચાલ જ્યાં હોય ત્યાંથી અશોકભાઈની પાસે મંચ આગળ આવી જાય. ખૂબ મોટી સંખ્યામાં આ બધા જ મહેમાનોને અહીંયા આમંત્રિત કર્યા છે. સંતો અને મહંતોની હાજરી છે, એટલે સૌથી પહેલા તો એક વખત અશોકભાઈને જોરદાર તાળીના ગડગડાટથી વધાવો ભાઈ, કારણ કે આ બધું એમને એમ ભેગું નથી થતું. નથી મફતમાં મળતા, એના મોંઘા મોલ ચૂકવવા પડતા. આ બધાય એમને એમ ભેગા નથી થતા, એટલે એક સંબંધના તાતણે આ કેમ જેવો ડાયરો જ્યારે સામે બેઠો છે ત્યારે અહીંયાથી આપણે વિજયભાઈને સાંભળવા છે. નારાયણ નારાયણ અન મેરો કાટણ ફંદ, એક તો હું ચારણ અને હરિગુણ ચવા, સોનો ઓર સુગંધ, એવા ચારણ પરિવારમાંથી પોતે આવે છે. અને મેં પહેલા કીધું એમ કે ભજનના ભેરુ બની અને સંતવાણીના સીમાડાને જેણે હાચવી રાખ્યા છે એવા વિજયભાઈ ગઢવી જ્યારે ઉપસ્થિત છે ત્યારે વિશેષ વિલંબ નહીં કરતા હું વિજયભાઈને વિનંતી કરું, આવે અમને અને તમને મજા આવે એવો દોર આપની બુલંદ તાળીના ગડગડાટ વચ્ચે લઈ અને આવે છે વિજયભાઈ ગઢવી. એકવાર ડાબો જમણો હાથ ભેગો કરીને જબરદસ્ત તાળીના ગડગડાટથી વધાવો વિજયભાઈ ગઢવીને.
ક્યાંથી? હા, સુરત ધામ ખોડિયાર માતાજી. હા, નવઘણ ભુવાજીનું અશોકભાઈ શાલ દ્વારા સન્માન કરશે. જોરદાર તાળીઓથી વધાવો ભાઈ, તાળીઓ વગાડો. કેમ એમ કરો છો તમે? આ મહાપુરુષોના સન્માન થાય ને એટલે તમે તાળીઓ વગાડો, એટલે એમાં તમે પણ હારે જોડાઈ જાઓ. હા, વાહ વાહ, જાઓ જાઓ. હા, વિહતમાના ભુવા હતા શ્રી. હા હા, સુરત ધામ, વાહ. હા, રેડી. સન્માન પૂરું થઈ ગયું ને? પધારો પધારો, અહીંયા આવી જાઓ ને. હમ.